જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરિયાદના નવા વિડીયોમાં. તો મિત્રો, સોમવારના રોજ સરકાર દ્વારા એક ખૂબ જ અગત્યનો અને મોટો નિર્ણય લેવાયો છે. ઓગણીસમા હપ્તાને લઈ તાત્કાલિક લેવાયો એક મોટો નિર્ણય, જેમાં ઓગણીસમો હપ્તો ક્યારે પડશે તેની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. અને મિત્રો, તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ માહિતી તમને આજના આ નવા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને અંત સુધી જોજો. અને મિત્રો, ખેડૂત સહાય યોજના દ્વારા બધા જ ખેડૂતોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. તો આ સહાય મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું તે પણ માહિતી તમને આજના આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને મિત્રો, જે ઓગણીસમા હપ્તાને લઈ ફાર્મર કાર્ડ જે બનાવવાનું હતું તેની તારીખ પણ હવે તો પતી ગઈ. જેને પાસે ફાર્મર કાર્ડ નહીં હોય તેને આ ઓગણીસમો હપ્તો મળશે નહીં. અને જે મિત્રોને અઢારમો હપ્તો પડ્યો નથી તે પણ મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો મિત્રો, ઓગણીસમા હપ્તાને લઈને સોમવારના રોજ લેવાયો એક મોટો નિર્ણય. આ નિર્ણય કયો છે અને ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં ક્યારે આવશે અને તેના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું, આ સંપૂર્ણ માહિતી તમને આજના આ નવા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો અંત સુધી જોજો. આ ઓગણીસમા હપ્તાને લઈને અલગ અલગ તારીખો આવતી હતી, પણ એ સોમવારના રોજ સરકાર દ્વારા એક મોટો નિર્ણય પણ લેવાયો છે. તે નિર્ણયને જાણવા માટે પણ વિડીયોને અંત સુધી જોજો. ઓગણીસમા હપ્તાની રકમ ક્યારે ખાતામાં જમા થશે અને તેના માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે પણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. માટે વિડીયોને અંત સુધી જોજો. જો સ્કીપ કરશો તો ઓગણીસમો હપ્તો લેવાની ખબર પડશે નહીં. અને મિત્રો, જેને અઢારમો હપ્તો પણ ન પડ્યો હોય તે પણ મિત્રો આ વિડીયો અંત સુધી જોજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, કેન્દ્ર સરકારે પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જાહેર કર્યો હતો. તેનો લાભ કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં અઢારમા હપ્તાનો લાભ લેનાર ખેડૂતો હવે આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે.
અહીં તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો તમે પણ ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમે તેના માટે હજુ થોડો સમય બાકી છે. જેમ તમે જાણો છો કે સરકાર દ્વારા દર ચાર મહિને દરેક હપ્તો બહાર પાડવામાં આવે છે, તેથી એવી સંભાવના છે કે સરકાર જાન્યુઆરીના અંતમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડી શકે છે. હપ્તાની રકમ બહાર પડતાની સાથે જ ખેડૂતોના બેંકમાં બે હજાર રૂપિયાનો હપ્તો મળશે. તો આ જાન્યુઆરી મહિનામાં તેની તારીખ હજુ ફિક્સ થઈ નથી. તો મિત્રો, તમારે હજુ પણ ઓગણીસમા હપ્તાને લેવા થોડી રાહ જોવી પડશે. દરેક કિસાન મિત્રોને વિનંતી કે ઓગણીસમા હપ્તાનું સ્ટેટસ ચેક કર્યા પહેલાં તેઓએ તેમના પ્રથમ હપ્તાનું સ્ટેટસ ચેક કરી લેવું, જેથી તેઓ જાણી શકે છે કે તેમને ઓગણીસમો હપ્તો મળશે કે નહીં. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જાઓ. સત્તાવાર વેબસાઇટ પર નો your સ્ટેટસની લિંક પર ક્લિક કરો. ત્યારબાદ તમારે તમારો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરો. જો તમારી પાસે નોંધણી નંબર નથી તો તમે તમારા મોબાઈલ અથવા આધાર દ્વારા ખેડૂત નોંધણી નંબર મેળવી શકો છો. હવે તમારી સામે તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સંપૂર્ણ માહિતી હશે. તેમાંથી તમારે ત્રણ બાબતો ધ્યાનપૂર્વક ચકાસવાની રહેશે. જો મિત્રો તમને પણ તમારું સ્ટેટસ ચેક કરતા ન આવડતું હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તેના માટે પણ અમે અલગથી એક વીડિયો બનાવીશું. અને જે મિત્રો ત્રણ બાબતો છે, જેમાં પહેલી બાબત લેન્ડ સીડિંગ, તો તમારે યસ ઈ કેવાયસી સ્ટેટસ જોવાનું છે, જેમાં યસ અને આધાર સીડિંગ યસ હોવું જોઈએ. આ મુજબનું સ્ટેટસ હશે તો તમને ઓગણીસમો હપ્તો સો ટકા મળી રહેશે, પરંતુ જો આ મુજબનું સ્ટેટસ નહીં હોય તો તમને આગામી હપ્તો મળશે નહીં. તો મિત્રો, તમારે પહેલી બાબત એ ધ્યાન રાખવી છે કે સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલની મુલાકાત લો. તમારા વેબ બ્રાઉઝરમાં P M Kisan dot government dot in type કરીને સત્તાવાર પીએમ કિસાન યોજના પોર્ટલ પર જવાનું રહેશે. આ પોર્ટલ પીએમ કિસાન યોજના સંબંધિત તમામ જરૂરી માહિતી અને સેવાઓ પ્રદાન કરે છે. અને મિત્રો, બીજી બાબત એ છે કે લાભાર્થી યાદી વિકલ્પ પર ક્લિક કરો. હોમ પેજ પર ખેડૂત કોર્નર વિભાગ જોવા મળશે. આ વિભાગ હેઠળ તમને લાભાર્થીની યાદી વિકલ્પ મળશે. આગળ વધવા માટે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્રીજી બાબતમાં તમારી વિગતો પસંદ કરો. લાભાર્થીની યાદીને એક્સેસ કરવા માટે તમારે ચોક્કસ વિગતો પ્રદાન કરવાની જરૂર પડશે, જેમાં પહેલું હશે રાજ્ય, જેમાં ડ્રોપડાઉન મેનુમાંથી તમારું રાજ્ય પસંદ કરો. બીજા નંબરે તમારો જિલ્લો હશે, તેમાં તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. ત્રીજા નંબરે તમારો પેટા જિલ્લો હશે, તેમાં તમારો પેટા જિલ્લો અથવા તાલુકો પસંદ કરો. છેલ્લે તમારો બ્લોક અને તમારું ગામ હશે, તમારો બ્લોક પસંદ કરો અને તમારું જે ગામ છે તે પણ તમે ત્યાં પસંદ કરો.
ચોથી બાબત, જેમાં લાભાર્થીની યાદી જુઓ. ખેડૂતની જરૂરી વિગતો દાખલ કર્યા પછી ગેટ રિપોર્ટ બટન પર ક્લિક કરો. તમારા પસંદ કરેલ વિસ્તાર માટે લાભાર્થીની યાદી સ્ક્રીન પર પ્રદર્શિત થશે. આ યાદીમાં લાભાર્થીઓના નામ દેખાશે. જો આમાં તમારું નામ જ છે તો તમને પીએમ કિસાન ઓગણીસમો હપ્તો અવશ્ય મળશે. અને મિત્રો, તમને આ બધી બાબતો ચેક કરતા ન આવડતી હોય તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી તમે તમારું સ્ટેટસ પણ ચેક કરાવી શકો છો અને આમાં તમારું નામ છે કે નહીં તે પણ માહિતી તમે અમારા દ્વારા ચેક કરાવી શકો છો. ફક્ત કોમેન્ટ કરવાનું રહેશે.
તો મિત્રો, હવે આપણે બીજી યોજનાની વાત કરીએ જેમાં દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો મિત્રો, સરકાર દ્વારા એક બહુ મોટો નિર્ણય લેવાયો છે જેમાં દરેક ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો તે સહાય તમે કેવી રીતે મેળવી શકો છો અને તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે તે સંપૂર્ણ માહિતી તમને આગળના વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો.
તો મિત્રો, બધા જ ખેડૂતોને જણાવી દઈએ કે સારા સમાચાર, હવે મોદી સરકાર ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે આપશે છત્રીસ હજાર રૂપિયા. જાણો કોણ અને કેવી રીતે લઈ શકશે આ લાભ. તો મિત્રો, આ લાભ મેળવવા માટે તમે વિડીયોને અંત સુધી જોજો. મોદી સરકારની નવી જાહેરાત, ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં છ હજારને બદલે અપાશે છત્રીસ હજાર રૂપિયા. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે છ હજાર રૂપિયાના બદલે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે છે. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી છે. તો મિત્રો, ખેડૂતોને હવે છ હજારને બદલે છત્રીસ હજાર રૂપિયા આપવાનો નિર્ણય લેવાયો છે. તો મિત્રો, તે છત્રીસ હજાર તમે તમારા ખાતામાં કેવી રીતે મેળવી શકો છો અને તેની રજિસ્ટ્રેશન કઈ રીતે કરાવી શકો છો તે પણ તમને આજના આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. અને મિત્રો, આ જ ઉંમરના ખેડૂતોને મળશે લાભ. જે ખેડૂતોની ઉંમર અઢારથી ચાળીસ વર્ષ છે તે આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે. ખેડૂતોને પાસે વધારેમાં વધારે બે હેક્ટરની ખેતી લાયક જમીન હોવી જોઈએ. જો મિત્રો તમારે બે હેક્ટર જેટલી ખેતી લાયક જમીન નહીં હોય તો તમને આ છત્રીસ હજારનો લાભ થશે નહીં. અને આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવાના હોય છે. તો મિત્રો, તમને સાથે સાથે જણાવી દઈએ કે તમારે આટલા રૂપિયા કરવા પડશે જમા. અઢાર વર્ષના ખેડૂતોને પંચાવન રૂપિયા મહિને, ત્રીસ વર્ષના ખેડૂતોને એકસો દસ રૂપિયા મહિને અને પંચાવન વર્ષના ખેડૂતોને બસો રૂપિયા મહિને
જમા કરવા પડશે. જે ખેડૂતો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે તે આ પૈસામાંથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે. આ ઉપરાંત અલગથી રૂપિયા જમા કરાવવાની જરૂર નહીં રહે. અને મિત્રો, આ કાર્ડ રૂપિયા પચીસ લાખની સહાય આપશે. આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે નોંધણી ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના બે મહિનાથી પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સીમાચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્યમાન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ચાર કરોડથી વધુ કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોએ લાભ થયો છે. અને મિત્રો, ખેડૂતો માટે એક ખુશખબર છે કે સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં પાક નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગઈ છે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગયો છે. તો પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. ખરીફમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાનની વળતર બાબતે વિચારધારણા ચાલી રહી છે. અને મિત્રો, ખેડૂતો માટે એક બીજી ખુશખબર છે કે ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહનો અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ યોજનાઓ અને હપ્તાને લઈ ખેડૂતો માટેની અગત્યની ન્યૂઝ લઈને અમે બીજા વિડીયોમાં પધારીશું. અને તમારે આ વિડીયો ઝડપથી જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.